આણંદથી માત્ર પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું અદ્ભુત અને શાંતિમય સ્થાન એટલે મણિલક્ષ્મી તીર્થ ધામ. આ જૈન દેરાસર તેની અનોખી શિલ્પકળા અને દિવ્ય વાતાવરણ માટે જાણીતું છે. અહીં આવ્યા પછી મનને એક અનોખી શાંતિ મળે છે અને અહીં ઘણા દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે અને પ્રવાસીઓ માટે જમવાની સેવા પણ ઉપલબ્ધ છે. અને બાળકો માટે અને મોટા માટે છે એક મસ્ત આનંદમય ફ્રી ટ્રેનની સેવા, જે સંપૂર્ણ પરિસરમાં ફરવાનું એક અનોખું આનંદ આપે છે. અને નાના બાળકો માટે સુંદર ગાર્ડન અને સૌ માટે આનંદમય વાતાવરણ અને રહેવા માટે સ્વચ્છ અને સુવિધાજનક વ્યવસ્થા પણ અહીંયા ઉપલબ્ધ છે, જેથી તમારી યાત્રા આરામદાયી અને યાદગાર બને. મણિલક્ષ્મી તીર્થધામ એક એવું સ્થાન છે જ્યાં ભક્તિ, શાંતિ અને પરિવાર સાથે યાદગાર ક્ષણો બને. તો હું તમને જરૂરથી કહીશ કે તમે અને તમારા પરિવાર સાથે આ જગ્યાએ જરૂરથી જજો અને આ વીડિયો સારી લાગી હોય તો આગળ શેર કરજો.